નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલની મુશ્કેલીમાં મુશ્કેલીઓ અટકવાનું નામ નથી લઈ રહી. તાલુકાના ત્રણ ટર્મના પૂર્વ પ્રમુખ કડવા દોમડિયાએ પણ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલને આડે હાથે લીધા છે. કડવા દોમડિયાએ કિરીટ પટેલ ભ્રષ્ટાચારી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેમજ માર્કેટિંગ યાર્ડ જિલ્લા સરકારી બેંકની ભરતીમાં વીસ વીસ લાખ રૂપિયા લીધાનો આક્ષેપ કરતા રાજકીય માહોલ ગરમાયો છે. તાલુકાના પૂર્વ પ્રમુખ કડવાભાઈ દોમડિયાએ રોષ ઠાલવતા કહ્યું છે કે અમુક ચમચાઓ કિરીટ પટેલને જાંબાઝ ગણાવે છે, જ્યારે સત્ય કંઈક અલગ જ છે.
જુનાગઢ જિલ્લા ભાજપની ઘોર ખોદવાવાળો, સિનિયર કાર્યકર્તાઓને દફનાવવાવાળો અને ભ્રષ્ટાચારનો માજા મૂકેલો કિરીટ પટેલ માર્કેટિંગ યાર્ડમાંથી એક છોકરાની ભરતીમાં વીસ લાખ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની એક ભરતીમાં વીસ લાખ, એમ કરીને કુલ આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર કિરીટ પટેલ જુનાગઢ જિલ્લા ભાજપની ઘોર ખોદી નાખી છે. છતાં એના આવા ખોટા વખાણ કરવાવાળા એના ચમચાઓ અને લાગવગિયા એ આજે પાછા જાહેરમાં એવું કહે છે કે જામબાજ ને આ બાજ ને તે બાજ ને બધાની કિરીટ પટેલ છે.
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા હિરેન. હા હિરેન, જણાવશો કે જે દોમડિયા દ્વારા આક્ષેપ કરવામાં આવે તેની પર કિરીટ પટેલની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ?
કરવામાં આવે તો જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલની મુશ્કેલી સતત વધતી જઈ રહી છે. ભાજપના જ આગેવાનો તેમની સામે અનેક ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. જુનાગઢ તાલુકાના જે પૂર્વ પ્રમુખ છે કડવાભાઈ દોમડિયા, તેણે ગંભીર આરોપ લગાવ્યા છે અને માર્કેટિંગ યાર્ડ તથા જિલ્લા સહકારી બેંકની ભરતીમાં કિરીટ પટેલે વીસ વીસ લાખ રૂપિયા એક એક યુવાનો પાસેથી લીધા હોવાનો આક્ષેપ કર્યો છે અને આ વિડીયો છે તેમણે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. અને આ મુદ્દે ભાજપની મુશ્કેલી છે તે સતત વધતી જાય છે. કિરીટ પટેલ આ અંગે સાડા પાંચ વાગ્યે પ્રેસ કોન્ફરન્સ કરી અને સમગ્ર મુદ્દે ખુલાસો કરવાના છે, પરંતુ હાલ ભાજપની અને કિરીટ પટેલની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. જી.
જી હિરેન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.